નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરા સંજય અને મિત્રો આજે આપણે આવી ગયા છીએ મિત્રો મરચીના પાકની અંદર. તો મિત્રો મરચીના પાકની અંદર મિત્રો અત્યારે વાયરસનો પ્રોબ્લેમ અતિશય આવી ગયો છે. તો એવામાં મિત્રો આપણા પ્રગતિશીલ ખેડૂતનો થોડોક પરિચય લે મિત્રો વિડીયોની શરૂઆત કરશું અને વિડીયોની અંદર હું તમને બધી જ માહિતી આપી દેવાનો છું કે કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે, કઈ પદ્ધતિથી વાવેતર કરેલું છે, ક્યારે કરેલું છે, શું અંતર રાખેલું છે. મિત્રો ટોટલ ડીટની આ માહિતી ટૂંકમાં તમને આજના વિડીયોમાં મળી જશે, તો વિડીયોને જોતા રહેજો એન્ડ સુધી. અને બીજી વાત કરી દઉં તો મિત્રો આપણા અંગત જ ખેડૂત છે અને એમને મિત્રો કઈ વેરાયટીનું વાવેતર કર્યું છે અને આપણે એમનો નંબર પણ આપી દઈશું. જો કોઈ ખેડૂતોને એમનું આપણા સિવાય કોઈ રિલેટેડ માહિતી જોતી હોય તો એમને કોલ પણ કરી શકો છો. અને જે ખેડૂતો મિત્રો આપણી આ ચેનલની અંદર પહેલી વાર આવ્યા હોય અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણી આ ચેનલની અંદર અવનવા આવા ખેતી રિલેટેડના વિડીયો અપલોડ કરતા રહે છે. તો એક તમારો આખો પરિચય આપી દો, નામ ને એવું.
મારું નામ જયસુખભાઈ કાળુભાઈ, રાજપરા, ગામ મોકાસર,
તાલુકો જિલ્લો સુરેન્દ્રનગર.
ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર.
અને જયસુખભાઈ એક તમારો મોબાઈલ નંબર આપી દો.
63523 92774.
તો મિત્રો આપણા જયસુખભાઈનો પૂરેપૂરો પરિચય તમને આપી દીધો છે. તો તમે જો મારા સિવાય વિડીયોનો મિત્રો પહેલાં તો વિડીયો એન્ડ સુધી જોજો, પછી આના સિવાય જો કંઈ માહિતી જયસુખભાઈ પાસે જોતી હોય તો જયસુખભાઈનો નંબર પણ આપી દીધો છે. તો જયસુખભાઈ શરૂઆત કરીએ તો તમે આ કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે?
આ વેરાયટી છે રાશિનું કાચી.
તો મિત્રો જે હાઈવેઝ કંપનીનું કાશી કરીને વેરાયટી આવે છે અને સેમ ટુ સેમ તે 730 જેવી જ સેમ ટુ સેમ વેરાયટી છે, એમનું વાવેતર કરેલું છે. તો તમે આ કેટલા પ્લાન્ટનું વાવેતર કરેલું છે?
આમ હે 4 ફૂટ અને આમ હે 2 ફૂટ.
તો મિત્રો એક હારથી બીજી હારનું અંતર છે 4 ફૂટ અને એક છોડથી બીજા છોડનું અંતર છે 2 ફૂટ. અને તમે આ ટૂંકમાં ઝિગઝેગ પદ્ધતિથી વાવેતર કરેલું.
હા,
તો મિત્રો તમે આ જોઈ લો એક ખેલ આ બતાવી દે ભાઈ. મિત્રો સેમ ટુ સેમ વચ્ચે પાળી છે અને બે સાઈડ મિત્રો છોડનું ઝિગઝેગ પદ્ધતિથી વાવેતર કરેલું છે. જે ટૂંકમાં મલ્ચિંગની અંદર ખેતી કરી રહ્યા છે ઝિગઝેગની અંદર, એ રીતના મિત્રો આપણા જયસુખભાઈએ ઓપન ફિલ્ડની અંદર મિત્રો ઝિગઝેગ પદ્ધતિથી ખેતી કરી છે. તો જયસુખભાઈ આ તમારે મરચી રોપી અને આજ કેટલો સમય થયો છે?
અંદાજે ચોમાસામાં રોપી હતી પણ મહિના જેવું થયું હોય છે.
ટૂંકમાં વાવણી વખતે સોંપી.
વાવણી વખતે.
તો મિત્રો વાવણી વખતે એમને જ્યારે વરસાદની ટૂંકમાં એરિયાની અંદર વાવણી થઈ ત્યારે સોંપી હતી. લગભગ ટૂંકમાં મહિનાથી 5 દિવસ વધારે, ટૂંકમાં દોઢ મહિના થયો નથી પૂરો એવું કહી શકીએ. અને મિત્રો અત્યારે ટૂંકમાં આમાં જોઈ લો મિત્રો ફ્લાવરિંગ પણ બેસી ગયું છે અને મરચાં પણ મીંડ્યા છે લાગવા. તો તમે જોઈ રહ્યા છો કે આ રીતના મિત્રો અત્યારે રાશિનું કાશીની અંદર મિત્રો ફ્લાવરિંગ બેસી ગયું છે અને મરચાં પણ ખૂબ એવા ચારા ટૂંકમાં ચાલુ થઈ ગયા છે. જયસુખભાઈ આમાં એક વીણી વીણી કે નથી વીણી?
બસ હવે કાલ કા પમદી વીણવાની છે.
પરમ દિવસે વીણવાની છે. તો મિત્રો પહેલી વીણી પરમ દિવસે ટૂંકમાં વાત કરીએ તો દોઢ મહિનાની અંદર મરચી ચાલુ થઈ ગઈ એવું કહી શકાય.
હા,
તો મિત્રો દોઢ મહિનાની અંદર મરચી ચાલુ થઈ ગઈ છે. તો જયસુખભાઈ વાત કરીએ તો પાયાની અંદર તમે આમાં શું માવજત કરેલી, શું ખાતર દવા?
બસ ડીઆઈપી નાખી અને કુએપની દવા છાંટેલી.
હા, ટૂંકમાં જ્યારે તમે આ ખેતી કરી આમાં ત્યારે આમાં બીજું કાંઈ સાણિયા ખાતર કે ડીએપીનું?
હા, દેશી ખાતર ભરેલું.
આ કેટલા વીઘાની અંદર મરચીનું વાવેતર છે?
અંદાજે 1.5 વીઘાનું છે.
તો મિત્રો 1.5 વીઘાનું વાવેતર છે. 1.5 વીઘાની અંદર તમે કેટલા દેશી ખાતરના ફેરામાં નાખેલા?
4.
તો મિત્રો જે ટ્રેક્ટરની ટોલી આવે એ 4 ફેરા ટૂંકમાં જયસુખભાઈ આ રીંગણીની મરચીની અંદર નાખેલા છે. તો આ 4 ફેરા ટૂંકમાં નાખ્યા છે, પછી ટૂંકમાં સરખી રીતના ખેતી કરીને.
હા, ખેતી કરીને સોંપી દીધું.
તો તમે વચ્ચે આંતરપાક તરીકે શેનો વાવેતર કરેલું છે?
ધાણી.
તો મિત્રો તમે જોઈ રહ્યા છો કે વચ્ચે જયસુખભાઈએ આ એક ખેલ બતાવી દે ભાઈ આખો પ્લોટ. મિત્રો આંતરપાક તરીકે મિત્રો ધાણીનું વાવેતર કરેલું હતું, પણ ટૂંકમાં અતિશય વરસાદના કારણે મિત્રો આ ધાણી ટૂંકમાં અત્યારે બળી ગઈ છે અને ટૂંકમાં અમુક અમુક છોડ રહી ગયેલા પણ છે.
રહી ગયા.
અને જો મિત્રો એ રહી જશે તો ખૂબ એવા માર્કેટ રેટ પણ સારા મળતા હોય છે. ગયા વર્ષે મિત્રો આ ટાઈપ જેને ધાણી રહી ગઈ હતી એમને મિત્રો 400-500 રૂપિયા પર કેજી મિત્રો ગયું હતું. એટલે એ પ્રમાણે ધાણીનું વાવેતર પણ કમ્પ્લીટ છે અને આંતરપાક છે, એમાં કોઈ ટૂંકમાં એમને જાજી માથાકૂટ રહેતી નથી.
નથી.
તો જયસુખભાઈ અત્યારે તમે મરચાંની વાત કરીએ તો મરચાંના શું રેટ ચાલે છે, તમે આમ પૂછવા જેવું તો છે ને?
અંદાજે 40, 35, 40 એવી રીતે હાલે.
તો મિત્રો 40-35 રૂપિયા રેન્જ ચાલે છે. અને તમે આ 1.5 વીઘાની અંદર કેટલા પ્લાન્ટનું વાવેતર કરેલું છે, કેટલા રોપા નાખ્યા છે?
આમાં નાખ્યા છે 3000.
તો મિત્રો 1.5 વીઘાની અંદર 3000 રોપા ગયા છે, એટલે વીઘે 2000 રોપા થયા. તો મિત્રો અમુક અતિશય ખેડૂતોના કોલ આવતા હોય છે કે વીઘે કેટલા રોપા જાય છે, એ તમે રોપો એ પ્રમાણે જતું હોય છે. તમે શું અંતર રાખો છો, કેટલા સેટે સોંપો છો, કઈ રીતના એ બધું ડિપેન્ડ કરે છે. એટલે મિત્રો તમારે કેટલા જાય છે એ તમારે તમને એક દેશી ઉપાય આપી દઉં. તમારે જે શાહ હોય એ શાહ ગણી લેવાના અને એક શાહની અંદર 1.5 ફૂટે તમે આમ પગલું ભરતા હોય એમ તમારે પગલાં ભરી લેવાના, એટલે તમને ખ્યાલ આવી જાય કેટલા રોપા છે.
કેટલા નાખવા?
તો તમે આ રોપા ક્યાંથી લીધેલા?
બજરંગ નર્સરીમાંથી.
બજરંગ નર્સરી. તો તમને નર્સરી વતી આમ કેવું લાગ્યું? આમાં તમે આ 3000 રોપા રોપ્યા છે, ક્યાંય મિક્સ ને?
ના, એમનું કામ મસ્ત લાગ્યું. એક રોપો મિક્સર નથી અને મહિનામાં ચાલુ થઈ ગઈ મરચી.
હા હા હા.
રોપ પણ સારો હતો.
અને તમે આમાં અત્યારે વાયરસનો ખેડૂતોને અતિશય પ્રોબ્લેમ છે, તો તમારામાં વાયરસવાળા છોડ છે ખરા?
એક પણ નથી.
તો મિત્રો તમે આ બ્લોક એક આખો ભાઈ બતાવી દે. આ મિત્રો 1.5 વીઘાનો બ્લોક છે. મિત્રો 1.5 વીઘાની અંદર મિત્રો હજુ એકેય વાયરસવાળો છોડ નથી એવું જયસુખભાઈ એમના મુખે કહે છે. અને જયસુખભાઈ એવું નથી ને કે કેમેરા સામે બોલો?
ના ના, એવું નથી.
તો મિત્રો તમે જોઈ રહ્યા છો કે જયસુખભાઈ,
ક્યાંય પણ નથી. ક્યાંય સામાં જોઈ લો કેમેરા રાખીને.
હા, તો મિત્રો આપણે એ પણ એક ક્લિપ તમને બતાવી દઈશું કે આખા બ્લોકની અંદર મિત્રો ક્યાંય એટલે ક્યાંય વાયરસવાળા છોડ નથી.
નથી.
તો અત્યારે વાત કરીએ તો મોસ્ટ ઓફલી ખેડૂતોનો થ્રિપ્સનો અટેક હોય છોડની અંદર, તો તમે થ્રિપ્સ માટે એકેય દવા વાપરી છે કે હજુ એમાં?
હા, હજે નથી વાપરી.
તો મિત્રો વાત કરીએ તો 1.5 મહિનાની અંદર હજી થ્રિપ્સનો એકેય રાઉન્ડ નથી લાગ્યો. તો આમાં દવાના તમે કેટલા રાઉન્ડ માર્યા 1.5 મહિનાની અંદર?
બે.
ખાલી 2 જ રાઉન્ડ જ માર્યા એમ?
બે જ રાઉન્ડ માર્યો.
તો મિત્રો 1.5 મહિનાની અંદર મરચી એવો પાક છે કે જે મિત્રો વાત કરીએ તો મોસ્ટ ઓફલી ખેડૂતોને 4-5 દિવસે તો દવાનો સ્પ્રે મારવો જ પડે. એવામાં આપણા જયસુખભાઈએ મિત્રો 1.5 મહિનાની અંદર ખાલી 2 જ રાઉન્ડ માર્યા છે. એ કયા રાઉન્ડ માર્યા જયસુખભાઈ?
એક શરૂઆતમાં પોચક મારી હતી.
પોષક. એનો મિત્રો ફોટો હું તમને સ્ક્રીનની અંદર બતાવી રહ્યો છું, એ પોષક. અને બીજી
બીજી એક ઓલી સાયફર અને ઓલે
એ મિત્રો હમણાં હું ડબલું જોઈને તમને બતાવી દઉં.
ડબલું જોઈ. હા,
એ મિત્રો દવાનો સ્પ્રે કરેલો છે. તોય મિત્રો વાત કરીએ તો સ્પેશિયલ એકેય મરસીની દવા એમાં નથી. મરસીની તો સ્પેશિયલ એમાં દવા એકેય નથી, જે રેગ્યુલર એમની પાસે કદાચ પડી છે એવી દવા એમને એમને સ્પ્રે મારેલા છે.
એવી સાટેલી.
અને વાત કરીએ તો 1.5 મહિનાની અંદર ઉત્પાદન પણ ચાલુ થઈ ગયું, ખૂબ એવી સારી માવજત છે. તો જયસુખભાઈ, ઘણા ખેડૂતો પૂછતા હોય છે કે મરચીની અંદર રોપ્યા પછી વરસાદ આવે તો એમને પાલર ઉતારવું કે નહીં, તો તમારું શું કહેવું, એને પાલર ઉતારી દેવાય કે જરૂર નથી?
અમુક સમય જોઈ લેવાનું, આપણે લફરાતી બહુ હોય તો ઉતારી દેવાનું, બાકી જરૂર નથી.
હા, એ ટૂંકમાં જમીન ઉપર જાય છે. જો તમારા અંદર બ્લોકની ટૂંકમાં જે તમારો પ્લોટ હોય એ પ્લોટની અંદર મિત્રો જો તમારે સુકાઈ જતું હોય અથવા તો લફરાતું હોય તો મિત્રો પાલર ઉતારી દેવાનું. અને મિત્રો હું એક ભાઈ આ બધા તે તો મિત્રો જોઈ રહ્યા છો મિત્રો બધા જ છોડની અંદર મરચાં બેસી ગયા છે, એવું નહીં કે એક સાહમાં. જોઈ લો મિત્રો, આ રીતના મિત્રો અત્યારે 1.5 મહિનાની અંદર બધાયમાં મરચાં મિત્રો લાગવા લાગ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ કહેવાનું હતું. જયસુખભાઈનો પરિચય તમને કેવો લાગ્યો, વિડીયોને ટૂંકમાં કેવી માહિતી લાગી એ બધું કોમેન્ટની અંદર કહી દેજો. સાથે સાથે જો જયસુખભાઈનો આના સિવાય કોઈ તમારે મિત્રો માહિતી જોતી હોય તો જયસુખભાઈ આજે એક તમારો મોબાઈલ નંબર આપી દો.
63523 92774.
તો મિત્રો આ જયસુખભાઈની મિત્રો મરચીનું વાવેતર કરેલું છે અને જયસુખભાઈ ખૂબ એવા સારા પૈસા કમાય એવી આપણે ટૂંકમાં આજ્ઞા રાખીએ છીએ. તો આજના વિડીયોમાં એટલું.